હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું ઉપવાસ કે વ્રત માટે કે વ્રત વગર પણ ખવાય એવી નવા સ્વાદમાં ટિપ્સ સાથે એકદમ છૂટી છૂટી સાબુદાણા ખીચડી. તો આપણે ચટપટો ફુદીના ધાણા ફ્લેવરમાં બનાવીશું, બહુ ટેસ્ટી એવી બનશે. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ. તો એક બાઉલ લઈ લઈશું, એમાં બે કપ સાબુદાણા. તો રેગ્યુલર જે સાબુદાણા આવે એ જ મેં લીધા છે. આપણે એને એક પાણીથી ધોઈ બિલકુલ પાણી નિતારી દઈશું. તો એકવાર તમે પાણીથી ધોઈ લેશો એટલે સાબુદાણામાં કચરો હોય એ નીકળી જશે. તો મેં ધોઈ લીધા. હવે એક કપ પાણી ઉમેરી દઈશું. અહીંયા તમે જેટલા સાબુદાણા લ્યો એનાથી અડધું પાણી લેવાનું. આ રીતે હલકું ડૂબે સાબુદાણા એટલું જ પાણી મેં ઉમેર્યું છે. ઢાંકી અને બે કલાક માટે આપણે એને પલાળી દઈશું. તમારે જો બ્રેકફાસ્ટમાં બનાવવું હોય તો રાત્રે પણ તમે પલાળી શકો, તો ઝટપટ સવારે નાસ્તામાં બની જશે. બે કલાક પછી આપણે સાબુદાણાને છૂટા કરી લઈશું. હવે અહીંયા પાણીનું પ્રમાણ તમે બરાબર રાખો એટલે સાબુદાણા તમારા બિલકુલ વધારે વધારે જે તમે જ્યારે ખીચડી બનાવો ચીપકી જતી હોય એવા પલળશે નહીં, પણ એકદમ સોફ્ટ એવા આવા થઈ જશે, પણ પાણીનું પ્રમાણ બિલકુલ એમાં નહીં રહે. તો સાબુદાણા એકદમ છૂટા પલળી રેડી થઈ ગયા. હવે મિક્સર જારમાં એક કપ લીલા ધાણા ડાળખા સહિત, થોડા વધારે તમારે ધાણા લેવા હોય તો વધારે પણ લઈ શકો, અડધો કપ ફુદીનાના પાન અને સાથે એમાં ત્રણ લીલા મરચાં, તો બહુ તીખા ન હોય એવા મેં લીધા છે, તમે તમારા સ્વાદ પ્રમાણે લઈ શકો છો. એક ઇંચ આદુના ટુકડા અને અડધા નાના લીંબુનો રસ નીચોવી અને આપણે પેસ્ટ વાટી લઈશું. તો લીંબુથી એનો કલર છે એકદમ પેસ્ટનો ગ્રીન રહેશે. પેસ્ટ વાટી અને આપણે સાઈડમાં મૂકીશું. તો આવી ગ્રીન અને એકદમ કલર એવો એનો સારો આવે એવી પેસ્ટ બની રેડી થઈ ગઈ. હવે એક પેન લઈ લઈશું, એમાં આપણે એક કપ શીંગના દાણા, જો શીંગ તમારા પાસે શેકેલી ક્રિસ્પી હોય તો આ સ્ટેપ તમારે સ્કીપ કરવાનો છે. શીંગના દાણાને ત્રણથી ચાર મિનિટ જેવા આપણે આ રીતે ક્રિસ્પી થાય એ રીતે ચલાવતા રહી શેકી લઈશું. તો હલકી પેન ગરમ થઈ જાય એટલે આ રીતે ક્રિસ્પી થઈ ગયા. ગેસની આંચ બંધ કરી અને શિંગદાણાને એક પ્લેટમાં કાઢી હું એના ફોતરા કાઢી રેડી કરી લઈશ. તો ઠંડા થાય એટલે આપણે એને વાટીશું. હવે એ જ પેનમાં આપણે બેથી ત્રણ ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરીશું. અહીંયા તમે વધારે પણ લઈ શકો.
અને એમાં આપણે એક ટેબલ સ્પૂન જેટલું જીરું, જીરાનો હલકો કલર બદલાય એટલે આપણે એમાં મીઠા લીમડાના પાન વીસથી પચીસ જેટલા, બે લીલા મરચાંના ટુકડા કે પછી તમારે તીખું કેટલું જોવે એ રીતે. અને મેં અહીંયા બે મીડિયમ બટેટા કાચા જ લઈ અને આ રીતે ઝીણા ઝીણા કટ કર્યા હતા એ ઉમેરી દીધા. અહીંયા મેં બટેટા છે મોટા લીધા છે, તમે બટેટા સ્કીપ કરી જો જૈન હોય તો કાચા કેળા પણ લઈ શકો. આ રીતે બટેટામાં મીઠું મેં અત્યારે બટેટાના ભાગનું દોઢ ટીસ્પૂન જેટલું જ ઉમેર્યું છે. મિક્સ કરી અને આપણે બટેટા સોફ્ટ થાય ત્યાં સુધી સાતળવાના છે. તો આપણે એને ઢાંકી દઈશું અને પાંચ મિનિટ જેવા થવા દઈશું. બટેટાના ટુકડા જ્યારે તમે કટ કરો તો ઝીણા ઝીણા કટ કરવાના છે, બહુ મોટા નથી કરવાના, નહીંતર એને સતળાતા વધારે થોડી વાર લાગશે. હજુ કાચા છે તો બેથી ત્રણ મિનિટ જેવા ઢાંકી મીડિયમ ફ્લેમ પર થવા દઈશું. હવે જે શિંગદાણા શેક્યા હતા એના મેં આ રીતે રફલી ફોતરા કાઢી લીધા. અધકચરું એવું આ મિશ્રણને વાટી લઈશું. તો થોડા મોટા શીંગના દાણા રહ્યા, થોડા નાના રહ્યા, એ રીતે મેં વાટી લીધું. હવે આ રીતે ટોટલ સાત મિનિટ જેવા બટેટાને મેં ઢાંકી થવા દીધા. તો પહેલાં પાંચ મિનિટ અને પછી બે મિનિટ બટેટા એકદમ સોફ્ટ એવા થઈ ગયા. હલકું આ રીતે તમે પ્રેસ કરશો એટલે બટેટા એકદમ સોફ્ટ એવા થઈ જાય. એટલે આપણે એમાં જે પેસ્ટ વાટી છે એ ઉમેરી હલકી આપણે એને સાતળવાની છે. જ્યારે પેસ્ટ વાટો ત્યારે એમાં પાણી નથી ઉમેરવાનું, એ ખાસ ધ્યાન રાખવાનું છે. ડ્રાય જ, પાણી વગર જ પેસ્ટ વાટવાની છે. હવે પેસ્ટને આપણે સ્લો ફ્લેમ પર બે ત્રણ મિનિટ જેવું સાતળવાની છે. હાઈ ફ્લેમ નથી રાખવાની, નહીં તો કલર છે એ બદલાઈ જશે. આ રીતે બે ત્રણ મિનિટ જેવું થાય એટલે શિંગદાણા જે અધકચરા વાટ્યા છે એ પાવડર આપણે બધો જ ઉમેરી દઈશું. અહીંયા શીંગનું પ્રમાણ તમે તમારા હિસાબે વધુ ઓછું પણ કરી શકો. આ રીતે શિંગદાણાને બટેટા સાથે એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. તો આ રીતે એકદમ સારી રીતે એક બે મિનિટ જેવું તમારે એને મિક્સ કરતા રહી થવા દેવાનું છે. એક બે મિનિટ પછી સાબુદાણા જે આપણે પલાળેલા રાખ્યા છે એ એકદમ છૂટા છૂટા, તો તમે જોઈ શકો છો આ રીતે બધા જ આપણે સાબુદાણા ઉમેરી દઈશું અને ગેસની ફ્લેમ આપણે સ્લો જ રાખી અને મિક્સ કરી દઈશું એકદમ સારી રીતે. સાબુદાણા તમારે ઉપરથી નીચે આ રીતે બટેટા એકદમ એક સરખા મિક્સ થઈ જાય એ રીતે મિક્સ કરવાનું છે. અહીંયા જે મેં કઢાઈ લીધી છે એ નોનસ્ટિક કઢાઈ છે. જો તમે સ્ટેનલેસ સ્ટીલની કઢાઈ લ્યો તો અહીંયા મેં બે ત્રણ ટેબલ સ્પૂન જેટલું તેલ લીધું છે. તમે જો સ્ટીલની કઢાઈ લ્યો તો ચાર પાંચ ટેબલ સ્પૂન જેટલું તેલની જરૂર પડશે. આ રીતે મેં મિક્સ કરી દીધું. ઢાંકી સ્લો ફ્લેમ પર પાંચ મિનિટ માટે થવા દઈશું. તો પાંચ મિનિટમાં મેં એકવાર પહેલાં મિક્સ કર્યું હતું, હવે પાંચ મિનિટ જેવું થઈ ગયું. પાંચ મિનિટ પછી એક ટીસ્પૂન મરી પાવડર. અહીંયા જો લીલા મરચાં તમે તીખી વેરાયટી ના લ્યો તો મરી પાવડર બહુ ઓછો ઉમેરવાનો. બે ટીસ્પૂન ખાંડ કે ગળપણ તમારા સ્વાદ પ્રમાણે. સાથે આપણે બટેટામાં પહેલાં મીઠું ઉમેર્યું છે દોઢ ટીસ્પૂન જેટલું. હવે આપણે એક ટીસ્પૂન જેટલું મીઠું ઉમેરીશું કે પછી સ્વાદ પ્રમાણે અહીંયા મીઠું ઉમેરી દઈશું.
અડધા લીંબુનો રસ, તો પહેલાં મેં અડધો લીંબુનો રસ વાપર્યો હતો, હવે અત્યારે બીજું બચેલું લીંબુનો રસ મેં ઉમેરી દીધો. મિક્સ કરી દઈશું એકદમ સારી રીતે અને હવે ઢાંકી પાછું આપણે પાંચથી છ મિનિટ માટે થવા દેવાનું છે. તો સાબુદાણા છે એ આ રીતે છૂટા છૂટા રહેશે. હવે ઢાંકી પાછા મેં સાત મિનિટ જેવા થવા દીધા. ટોટલ દસથી બાર મિનિટ પછી સાબુદાણા છે એકદમ છૂટા છૂટા રહેશે, પણ એકદમ પરફેક્ટ એવા કૂક થઈ જશે. તો સ્લો ફ્લેમ પર દસથી બાર મિનિટ સાબુદાણા ઉમેરીને તમે થવા દેશો એટલે આ રીતે છૂટા છૂટા રહેશે. તો આ રીતે બાર મિનિટ પછી જો તમારા સાબુદાણા બરાબર તમે પલાળ્યા હશો અને કુકિંગ કરવામાં આ રીતે શિંગદાણા પહેલાં ઉમેરવાના, પછી સાબુદાણા ઉમેરશો એટલે આ રીતે છૂટી છૂટી સાબુદાણાની ખીચડી તમારી તૈયાર થશે. તો અહીંયા મેં આ ફુદીના ધાણા ફ્લેવરમાં બનાવી છે. તમારે જો નોર્મલ તમે જો ફુદીનો અને લીલા ધાણા વાપરવા ન માગતા હોય તો નોર્મલ તમારે પેસ્ટ સ્કીપ કરી અને બધું તમે સેમ ફોલો કરીને બનાવશો તો તમારી એકદમ પરફેક્ટ એવી સાબુદાણા ખીચડી બનશે. ગરમા ગરમ સાબુદાણા ખીચડીને સર્વિંગ પ્લેટમાં કાઢીશું. ઉપવાસ કે વ્રતમાં જો ખાતા હોય તો તમે દહીં સાથે કે ચા સાથે પણ ખાઈ શકો. બાળકોને લંચ બોક્સમાં, અને જો તમારી સાબુદાણા ખીચડી ફેવરેટ હોય તો તમે ફરાળી ચેવડો કે ફરાળી ચિપ્સ સાથે પણ એને સર્વ કરી શકો. તો એકવાર તમે આ ટેસ્ટી એવી સાબુદાણા ખીચડીની રેસીપી ટ્રાય કરજો અને મને કમેન્ટમાં કહેજો કે તમને આ છૂટી છૂટી સાબુદાણાની ખીચડી કેવી લાગી.
તો તમને આ રેસિપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો, અને જો રેસિપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ નવી રેસિપીઓ માટે તમે બેલ આઇકન બટનને પ્રેસ કરજો. Thank you for watching.